ISIS સાથે સંકળાયેલ વધુ બે આતંકીઓનું કોલંબોમાંથી ઝડપી લેવામાં આવ્યા. અમદાવાદ ઝડપાયેલા ઇસ્લામિક સ્ટેટના ચાર આતંકીઓનો મામલો. એટીએસ દ્વારા અપાયેલી બાતમીને આધારે શ્રીલંકા પોલીસે તેમના દેશમાં ચાલતા આતંકી નેટવર્કનો પર્દાફાશ કર્યો. અમદાવાદમાં આવેલા આતંકીઓને મદદ કરનાર કડી મળી. શ્રીલંકા અમદાવાદમાં આવેલા ઇસ્લામિક સ્ટેટના ચાર આતંકીઓ ગુજરાતના એટીએસ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા. તેમની પૂછપરછને આધારે શ્રીલંકા પોલીસે આ અંગે જાણ કરવામાં આવી હતી, જેના આધારે શ્રીલંકા પોલીસે તેમના દેશમાં ચાલતા ઇસ્લામિક સ્ટેટના નેટવર્કનો પર્દાફાશ કરી ત્રણ આરોપીઓને ઝડપી લીધા હતા. ત્યારબાદ શ્રીલંકામાંથી વધુ બે આતંકીઓની ધરપકડ કરવામાં આવી હતી, જેમાં શ્રીલંકામાં ચાલતા ઇસ્લામિક સ્ટેટના સ્લીપર સેલનો પર્દાફાશ થવાની સાથે અમદાવાદ અને દેશના અન્ય શહેરોમાં આવેલા આતંકીઓ અંગેની પણ મહત્વની કડી મળી છે, જેના આધારે એટીએસ દ્વારા તપાસ કરવામાં આવશે. ગુજરાત એટીએસ દ્વારા અમદાવાદ એરપોર્ટ પર ઝડપાયેલા ચાર ઇસ્લામિક સ્ટેટના આતંકીઓની પૂછપરછમાં તમામ શ્રીલંકાના હોવાનું જાણવા મળ્યું છે. જે અંગે શ્રીલંકા પોલીસને જાણ કરવામાં આવતા અગાઉ ત્રણ શંકાસ્પદો ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ વધુ બે આતંકીઓની પણ ઝડપાયા છે. ઝડપાયેલા બે વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિનું નામ મોહમ્મદ નુસરત હોવાનું જાણવા મળ્યું હતું, જે શ્રીલંકામાં સિંગાપોર, મલેશિયા અને દુબઈથી શ્રીલંકામાં ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ આયાત કરવાનો વ્યવસાય કરે છે. આ ઉપરાંત મોહમ્મદ રશીદ નામના વ્યક્તિએ પણ કોલંબોથી ઝડપી લેવાયો છે, જે ઇસ્લામિક સ્ટેટ માટે શ્રીલંકા સ્લીપર સેલ તરીકે સક્રિય હતો. તેમની પૂછપરછમાં ખુલાસો થયો છે કે અમદાવાદમાં આવેલા ચારેય આતંકીઓ સાથે બંને સંપર્કમાં હતા અને ભારતમાં આવેલા અન્ય આતંકીઓ અંગેની માહિતી તેમની પાસે છે, જેના આધારે બંનેની પૂછપરછ કરવામાં આવી રહી છે. ગુજરાત એટીએસ અને દેશની અન્ય સુરક્ષા એજન્સીઓ માટે શ્રીલંકામાં ઝડપાયેલા પાંચેય વ્યક્તિઓ પાસેથી મળતી માહિતી ખૂબ મહત્વની છે, જેના આધારે તપાસ કરવામાં આવશે.